ગોતા વસંતનગર ટાઉનશીપ ખાતે ખાનગી સ્કૂલ બસમાં આગ લાગી છે. જોકે ઘટનામાં કોઈ જાનહાનિ નથી. ફરી શરૂ થઈ કાંકરિયાની ટ્રેન. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કાંકરિયા લેક ખાતે અમદાવાદના મેયર શ્રીમતી પ્રતિભાબેન જૈનના વરદ હસ્તે ટોય ટ્રેનનું પુનઃ શુભારંભ કરવામાં આવ્યું છે. છેલ્લા 6 મહિનાથી ટોય ટ્રેન બંધ હતી. આંબેડકર બ્રિજ ઉપર બંધ બીઆરટીએસ પાછળ મોપેડ ઘૂસી જતા સગીર ચાલકનું મોત નીપજ્યું છે. એક્સેસ પર ત્રણ સગીર સવાર હતા, એમાંથી એકનું મોત નીપજ્યું છે અને બે અન્ય ઘાયલ થયા છે. ભાવનગરના ત્રાપજ નજીક ગોજારો અકસ્માત સર્જાયો છે. ખાનગી બસ ડમ્પર પાછળ ઘૂસી જતા છના મોત નીપજ્યા છે, જ્યારે 15 લોકો ઘાયલ થયા છે. સુરતથી રાજુલા તરફ જતી ખાનગી બસ વહેલી સવારે ધુમ્મસના કારણે ન દેખાતા રસ્તા પર બંધ પડેલા ડમ્પર સાથે ધડાકેભેર અથડાઈ હતી. મૃતકોમાં ત્રણ બાળકો, બે મહિલા અને એક પુરુષ સામેલ છે. 17 ડિસેમ્બરે વહેલી સવારની આ ઘટના છે. રવિચંદ્રન અશ્વિન ઇન્ટરનેશનલ ક્રિકેટમાંથી થયા રિટાયર્ડ. અમદાવાદમાં 13 કલાક અને 17 મિનિટની રાત હશે. પૃથ્વી 23.5 અંશે ઝૂકેલી હશે. આ કારણે દિવસ રાતમાં લાંબા ટૂંકાના ફેરફાર અને ઋતુઓમાં પણ ફેરફાર થાય છે. 22 ડિસેમ્બર બાદ દિવસના સમયમાં વધારો થતો જશે, જ્યારે 22 જૂને સૌથી મોટો દિવસ હશે. આવી જ ન્યૂઝની અપડેટ માટે અમારી ચેનલ TNE મીડિયાને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.